Hey guys, welcome back to my new channel. આજે આપણે આવી ગયા હતા કુએ, કેમ કે મોટર ચાલુ છે, પાણી વાળવાનું ચાલુ છે. જો મોટર ચાલુ છે. દેખાય કુવામાં પાણી. તો ગાઈઝ, આપણે આવી ગયા હતા, મારા પપ્પા અને મારા દાદો બે. મોટર ચાલુ હતી, ગવામાં પાણી વાળવાનું ચાલુ છે. તો આપણે એમના માટે લઈને આવી ગયા હતા ટિફિન. તો ચાલો તમને બતાવી દઉં ટિફિનમાં શું શું લાવ્યા હતા આપણે, બરાબર ને? આ ટિફિન, ચાલો તમને ખોલીને બતાવી દઉં. આમાં છે મગનું શાક અને આમાં છે રીંગણનું શાક. બે શાક લાવ્યા હતા આપણે. અને આમાં છે રોટલી અને લીલા મરચો. રોટલી અને લીલા મરચાં લાવ્યા હતા. આ છે આપણે ટિફિન આજનું. તો મિત્રો, તમને ટિફિન કેવું લાગ્યું? બરાબર છે ને? એક નંબર. અને કૂવા પર બેસીને ખાવાની મજા જ અલગ છે. ભલે તમે એસીવાળી હોટલમાં ખાઈએ, પણ આ કૂવા પરનું ટિફિન ખાવા મળે એ તો યાર બહુ કિસ્મતની વાત કહેવાય, બરાબર? અને તમે ક્યારેક ખેતરમાં કૂવા પર કેમ ટિફિન ખાધેલું છે? ખાધેલું હોય તો કમેન્ટ કરીને કહેજો આપણને. બાકી તમારે પણ આપણે આ ટિફિન ખાવું હોય તો તમારે આવવું પડશે આપણે ખેતરે પાણી વાળવા, તો તમને ટિફિન 100% આપશું, બરાબર? <laughs> હું તો ખાઈને આવ્યો બાપા. રીંગણનું શાક. શું કેવું થાય બાપા તારું? કુવા પર ખાવાની જેવી મજા આવે હે?
ઓવે.
ચો ખાવાની મજા આવે? ઘેર ખાવાની મજા આવે કે કુવા પર? હે બાપા?
આલ્યો શેર એમ કે તું તે કેમ કર એ ઘેર આ બાર આપણે ખેડૂત.
કુવા પર ખાવાની મજા આવે ઘેર? ચલો આપણે જઈએ ઘેર. તો ગાઈઝ, આપણે આજે બનાવવાનું છે અહીંયા શીરો, એટલા માટે કાજુ, બદામ, દ્રાક્ષ બધું લાવી દીધું છે. અને આ છે મારા દેવરાજભાઈ, મારો નાનો ભાઈ. અને આ બાજુ મૂકી દીધી છે કઢાઈ, એટલે આ બનાવશું અહીંયા શીરો village સ્ટાઇલમાં. જો આ village નું કુકિંગ માટે અહીંયા લોકેશન આ શોધ્યું છે અમે.
આ છે આપણા village કુકિંગ માટેનું લોકેશન. આ છે ઝાડ મૂળાનું અને મૂળાના ઝાડ નીચે આપણે રસોઈ બનાવવાની છે.